કેજરીવાલ ગુજરાતમાં તો ડ્રગ્સ ડ્રગ્સ કરી રહ્યા છે, પણ પંજાબની ડ્રગ્સના કારણે શું હાલત છે તેની આપણે વાત કરીએ. વિપક્ષી દળો દ્વારા ગુજરાતને રાજકીય એજન્ડાના આધાર પર ડ્રગનું હબ સાબિત કરવાની કોશિશ ચાલી રહી છે, ત્યારે અરવિંદ કેજરીવાલે પણ રાજકોટમાં એક નિવેદન આપ્યું કે ગુજરાતમાં ગલીએ ગલીએ ડ્રગ્સ વેચાય છે. જો આ વાત દારૂ માટે કહી હોત તો કદાચ આપણે થોડા સમય માટે સહમત થઈ જઈએ, પરંતુ ડ્રગનો મામલો ગળે ઉતરે તેવો નથી. કેજરીવાલને જો ગુજરાતમાં ડ્રગ્સ દેખાય છે તો પંજાબમાં જ્યાં તેમની જ સરકાર છે, એટલે કે આમ આદમી પાર્ટીની સરકાર છે, ત્યાં કેમ ડ્રગ્સ નહીં દેખાતું હોય એ સવાલ પણ આપણે પેદા કરવા પડે, કારણ કે પંજાબ ડ્રગ્સના કારણે કથળેલી હાલતમાંથી પસાર થઈ રહ્યું છે અને પંજાબ દેશમાં ડ્રગ્સ મામલે મોખરાનું સ્થાન ધરાવે છે. આ હું નથી કહેતો, પણ સરકારી આંકડાઓ કહે છે, એની જ આપણે વાત કરવી છે વિશ્લેષણ સાથે વિગતવાર. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ડ્રગ્સ ક્યાંય પણ પકડાય અને કેટલું પણ પકડાય તેનું આપણને દુઃખ નહીં પણ ખુશી હોવી જોઈએ કે હાશ પકડાઈ ગયું. પરંતુ આ સમયે રાજનેતાઓ પક્ષાપક્ષી કરી રાજકારણ શરૂ કરી લોકોને ભ્રમિત કરવા લાગતા હોય છે. ખરેખર તો કહેવું જોઈએ કે વાહ કેવા સદનસીબ છીએ આપણે કે ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, કેમ કે જો ન પકડાય તો એ ડ્રગ્સ આપણા યુવાધનને નશાની લતમાં ચડાવી દેશે. ત્યારે ગુજરાતના વર્તમાન રાજકારણમાં પણ કંઈક એવું જ થઈ રહ્યું છે કે ગુજરાત ડ્રગ્સનું હબ છે હબ છે તેવી વિપક્ષી દળો બુમરાણ મચાવી રહ્યા છે. કેમ તો એટલા માટે કે કેટલાય હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાં પકડાય છે, પણ એ તો જુઓ એ પકડાય છે. હકીકતે તો એ સારી વાત કહેવાય કે ડ્રગ્સ પોલીસ પકડી રહી છે, દારૂની જેમ વહેતું નથી મૂકી દેતી. બાકી દશા અને દિશા બંને કેવી થાય ગુજરાતની એ હું અને તમે સૌ જાણીએ છીએ. આ સ્થિતિમાં આમ આદમી પાર્ટીના સુપ્રીમો Arvind Kejriwal રાજકોટ આવ્યા છે અને તેમણે પણ ગુજરાતમાં ગલીએ ગલીએ ડ્રગ્સ વેચાય છે તેવું એક નિવેદન આપ્યું છે. પણ તેમની આમ આદમી પાર્ટીની જ જ્યાં સરકાર છે અને ભગવંત માન જ્યાં મુખ્યમંત્રી છે તે પંજાબ બાબતે કેજરીવાલ કેમ ફોડ નથી પાડતા? જો આંકડા જોવા જઈએ તો ડ્રગ્સ બાબતે ગુજરાત કરતાં પંજાબની હાલત વધારે ખરાબ છે. એનસીઆરબીના અહેવાલને જોતા પંજાબમાં વર્ષ બે હજાર બાવીસમાં કુલ બાર હજાર ચારસો બાવીસ ડ્રગ્સના કેસ નોંધાયા, જેમાં પાંચ હજારથી વધારે કેસ વ્યક્તિગત રીતે ડ્રગ્સ લેવાના કે કબજામાં રાખવાના હતા, જ્યારે સાત હજાર ચારસો તેત્રીસ કેસ ડ્રગ્સ વેચવા કે હેરાફેરી સંબંધિતના હતા. ટૂંકમાં ડ્રગ તસ્કરીના મામલામાં પંજાબમાં ખૂબ જ એફઆઈઆરો નોંધાય છે. એવી જ રીતે વર્ષ બે હજાર અઢારથી વર્ષ બે હજાર બાવીસનો એનડીપીએસના કેસના આંકડા સંસદમાં રજૂ થયા હતા, તેમાં પણ પંજાબ મોખરે રહ્યું હતું. પરંતુ આ ખરાબ બાબત નથી, સારી બાબત છે કે પંજાબ પોલીસે ડ્રગ્સ પકડ્યું, જેમ ગુજરાત પોલીસ લાંબા સમયથી પકડી રહી છે. વાત કરો વર્ષ બે હજાર ત્રેવીસની, તો એનસીઆરબીનો રિપોર્ટ જે વર્ષ બે હજાર પચીસમાં છપાયો છે તેના પ્રમાણે પંજાબમાં અગિયાર હજાર પાંચસો નેવ્યાસી કેસ નોંધાયા અને દેશમાં કેરળ, મહારાષ્ટ્ર બાદ પંજાબ, આમ ત્રીજા ક્રમે પંજાબ આવ્યું છે. પણ ડ્રગ્સ તસ્કરીના રેશિયોમાં પંજાબ સૌથી આગળ રહ્યું હતું. વળી જોખમી એ છે કે પંજાબમાં નશાના રવાડે ચડેલા લોકોને સપ્લાય કરવા માટે સપ્લાય ચેઇન મજબૂત છે તેવું પણ કેટલાક અહેવાલો કહે છે અને ત્યાંથી તસ્કરી પણ થાય છે. હજુ એક આંકડો કહું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં લગભગ ઓગણચાલીસ હજાર એકસો બાર ડ્રગ્સ તસ્કરીના કેસ નોંધાયા દેશમાં, જેમાં સાત હજાર સાતસો પંચ્યાસી કેસ માત્ર પંજાબમાં નોંધાયા હતા. એટલે કે દેશના ઓગણીસ ટકા ડ્રગ તસ્કરીના મામલા એકલા પંજાબમાં નોંધાયા હતા. હજી એથી આગળ કહું તો ડ્રગ ઓવરડોઝના કારણે મોતના આંકડા પણ એનસીઆરબીના ડેટા પ્રમાણે પંજાબમાં વધારે રહ્યા છે અને વર્ષ બે હજાર ત્રેવીસમાં ડ્રગ ઓવરડોઝના કારણે મોતના આંકડામાં પંજાબ બીજી વખત મોકરાના સ્થાને દેશમાં રહ્યું હતું. કેટલાક સ્ટડીઝ અને સંસદીય પેનલના આંકડાની વાત કરીએ તો આઈડીપીસીનું એવું કહેવું છે કે પંજાબમાં લગભગ છાસઠ લાખ લોકો જે ડ્રગ્સનો ઉપયોગ કરે છે અને તેમાંય સાત લાખ જેટલા તો ઉંમર દસથી સત્તર વર્ષના બાળકોની છે. દસથી સત્તર વર્ષના બાળકો સાત લાખ જેવા છે જે કોઈને કોઈ રીતે ડ્રગના વ્યસનની ઝપટે ચડી ગયા છે. તો પંજાબની ડ્રગ્સ મામલે જમીની હકીકત અને તસવીર એવી છે કે પંજાબને ડ્રગ ભરડો ખૂબ સમય પહેલાંથી લઈ ચૂક્યો છે અને તે આ આંકડાઓ પરથી આપણે સમજી શકીએ છીએ. પરંતુ આ આંકડા સામે આવ્યા કારણ કે પોલીસે કેસ નોંધ્યા, ડ્રગ્સ ઝડપ્યો, કાર્યવાહી કરી. જો તેમણે આ કાર્યવાહી ન કરી હોત તો આપણા સુધી આંકડા પહોંચતા જ નહીં. તો ગુજરાત પોલીસને પણ એ જ રીતે જોવી જોઈએ કે હજારો કરોડનો ડ્રગ્સ ગુજરાત પોલીસ એક ઝાટકે પકડી પાડે છે, પછી દરિયામાંથી આવતો હોય કે જમીન પર બનતો હોય. ફરી કહું છું કે ગુજરાત પોલીસ તો ગુજરાત બહારના રાજ્યોમાં જઈને પણ ડ્રગ્સના કારખાના પકડી પાડી બીજા રાજ્યોની મદદ પણ કરતું રહ્યું છે. છતાં પણ રાજનેતાઓ ડ્રગ્સ મામલે પોલીસને શિકાર કરવા માટે નીકળી પડે છે, જ્યારે હકીકત તો એ છે કે ગુજરાત પોલીસ પકડે છે તે વાસ્તવિકતા છે અને તેને આપણે સૌએ સ્વીકારવી જોઈએ. સાથે જ કેજરીવાલને જો ગુજરાતમાં ગલીએ ગલીએ ડ્રગ દેખાતો હોય તો કદાચ આ અહેવાલ પછી તેમને પંજાબની સ્થિતિ જોઈ લેવી જોઈએ અને પછી ગુજરાતમાં ડ્રગ્સ મામલે નિવેદન આપવા જોઈએ. કેમ કે પંજાબમાં તેમની જ સરકાર છે આમ આદમી પાર્ટીની અને ત્યાં નશાના કારોબારની ભરમાર છે. આ અહેવાલથી ગુજરાત સારું અને ખરા પંજાબ ખરાબ એવું કહેવાનો જરાય ઉદ્દેશ્ય નથી. બસ એ કહેવાનો ઉદ્દેશ્ય છે કે ડ્રગ સામેની લડાઈમાં દરેક રાજ્યોએ, દરેક નેતાઓએ અને નાગરિકોએ ઝંપલાવવું પડશે. માત્ર રાજનીતિ કરવાથી તસવીર બદલાશે નહીં. આ એક જોખમી તત્વ છે જે દેશમાં ભરડો લેવા માટે તૈયાર બેઠું છે, પરંતુ રાજનેતાઓ રાજનીતિમાંથી નવરા પડે તો તેની સામેની લડાઈ થાય. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ જો બધું તમને પસંદ છે તો Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.